હેલો મિત્રો, આપણે જઈ રહ્યા છીએ ખજૂરભાઈને મળવા, નીતિનભાઈ જાનીને મળવા, જે આવ્યા છે વિછિયા તાલુકાના સમઢિયાળા ગામે મકાન બનાવવા, એની મુલાકાત લેવા, હવન ને એવું બધું કરવાના છે. તો આપણે સમઢિયાળા પહોંચી ગયા, એમના મકાને પહોંચ્યું. હવે તો મકાન પણ આવવાની તૈયારી હોય એવું લાગે છે. આવી ગયું એમનું મકાન. હવે એમનો પ્રેમ ને ભાવ એવું બધું વધારે છે તો પબ્લિક પણ ઘણું વધારે છે, તમે જોઈ શકો છો. જો મિત્રો, ડીજે પણ એમના સ્વાગતમાં લાયા હતા. આપણે આ ભીખાભાઈ જે એમના વિડીયોમાં હોય છે, આ એમના પીળા ટી શર્ટવાળા એમના કડિયા છે, જેમનું મકાનને જે કાંઈ કામ હોય એ બધું બનાવે છે.
પબ્લિક નથી ને એટલું થઈ જાય પબ્લિક.
પબ્લિક ઘણું છે. ખજૂરભાઈનો પ્રેમ એવો તો khajurbhai તરફથી બુંદી અને ગાંઠિયા મહાદેવની પ્રસાદીમાં આપે છે. આ જે બહાર આવે એ પણ એમના ટીમના માણસ જ છે, તમે કદાચ એમને જાણતા હશો. ભીખાભાઈ પણ જો ગાંઠિયાને બુંદી આપે છે. હવે તો આપણે khajurbhai આવવાની તૈયારી લાગે. એમના ભાઈ તરુણભાઈ પણ જો દેખાય છે થોડા થોડા. આપણે નીતિનભાઈ આવી ગયા છે હવે.
હવે ભાઈ મેં એક મિનિટ થોડાક આવી જાઓ પાછળ. ભાઈ ફોન બધા મૂકી દો. હાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
નીતિનભાઈ એવા ખૂબ ઘણા સારા કામ કરે છે, જે જેમને છોકરા મા બાપ જે કામ નથી કરી શકતા એને મકાન બનાવી દે છે, ટિફિનની પણ વ્યવસ્થા કરી આપે છે. પાછળ એમના ભાઈ ઊભા છે તરુણભાઈ. અહીંયા માણસોની ધક્કાબુક્કી એટલી બધી થતી તે મને કાંટામાં પણ પાડ્યો હતો. જો જો ભાઈ, વાંધો નથી આવ્યો, કાંઈ કાંટો બાટો લાગ્યો નતો. મહાદેવની કૃપા. આ અમારે વિશાલભાઈ, ઘણું પબ્લિક છે, તમે વિડીયોમાં જોઈ શકો છો.
ઘરે બધાની મારે ઘરે બધાની મારે આવવાનું છે.
હાલો ભાઈઓ, જય માતાજી.
થાય છે. તો એમની પાછળ પાછળ પણ ઘણા માણસો જાય છે. તો khajurbhai એમની ગાડીમાં હવે બેસી ગયા છે અને અહીંયા પણ ઘણા માણસોની ભીડ છે. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો આવા ને આવા નવા વીડિયો જોવા માટે. આવજો.